નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ. દર વર્ષે લેવાય છે સાહીઠ લાખ લોકોના ભોગ. પેટા ચૂંટણીના પ્રચાર પડઘમ આજ સાંજથી શાંત. મોદી સરકારના વાંકે ખેડૂતોને પાક વીમાના પૈસા મળતા નથી, શક્તિસિંહનો આક્ષેપ. અેનઅેસયુઆઈના કાર્યકરો ભાજપમાં, કોંગ્રેસ પર યુવાનોને ભરોસો નથી, મોદીનો પ્રહાર. અેનઅેસયુઆઈનો દાવો, સસ્પેન્ડ કરાયેલા કાર્યકરો ભાજપમાં જોડાયા છે. દર વર્ષે એકત્રીસમી મે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ નો ટોબેકો ડે તરીકે ઉજવાય છે. આ દિવસે તમાકુ વિરોધી જાગૃતિ પ્રસારતા અનેક કાર્યક્રમો યોજાય છે. તમાકુના વ્યસનથી થતા નુકસાન અંગે જાણકારી હોવા છતાં વ્યસનીઓ તમાકુનું સેવન છોડી શકતા નથી. તમાકુના સેવનથી અંદાજે દર વર્ષે સાહીઠ લાખ લોકો મૃત્યુ પામે છે, જેમાં છ લાખ લોકો તો નોન સ્મોકર્સ એટલે કે ધૂમ્રપાન નહીં કરનાર અને અન્ય ધૂમ્રપાન કરનારી વ્યક્તિ દ્વારા છોડાતો ધુમાડો શ્વાસમાં જવાથી વ્યક્તિ મૃત્યુ પામે છે. વિશ્વ આરોગ્ય સંગઠને રજૂ કરેલી સંભાવનાઓ અનુસાર તમાકુથી થતા મૃત્યુ પ્રમાણ દર વર્ષે વધવાની શક્યતા છે. ભારતની વાત કરીએ તો દર વર્ષે પંદર લાખથી વધુ લોકો તમાકુના સેવનથી મૃત્યુ પામે છે.
કેન્સરના મુખ્ય કારણેમાં તમાકુ કોઈ પણ રીતે શરીરમાં જાય, એને સિવાય આલ્કોહોલ, ઇમ્પ્રોપર ફિક્સ ટૂથ, જે ક્રોનિક ઇરિટેશન કરીને એનાથી પણ કેન્સર થાય છે. અમુક કેન્સર વારસાગત પણ હોય છે. નો ટોબેકો ડે સેલિબ્રેટ કરે છે અને દર વર્ષે એની એક તમાકુ નો ટોબેકો ડેની એક કેમ્પેન હોય છે. અને આવતી આવતા આવતીકાલે એકત્રીસ મે બે હજાર તેર, આ વર્ષે ડબ્લ્યુએચઓની થીમ છે "Ban the tobacco advertisement, promotion and sponsorship". તો કોઈ પણ તમાકુની એડવર્ટાઇઝમેન્ટ, સ્પોન્સરશિપ અને પ્રમોશનને બેન કરવાનું આ વર્ષનું થીમ છે. અને ડબ્લ્યુએચઓનું આ પ્રેડિક્શન છે કે ભારતમાં તમાકુના હિસાબે જે ડેથ થાય છે એ ફિગર બે હજાર વીસમાં દર દર વર્ષે એક વન વન પોઈન્ટ ફાઈવ મિલિયનથી વધારે એડ થશે. સો.
આ અંગેની માહિતી એચસીજી હોસ્પિટલના જાણીતા ઓન્કોલોજિસ્ટ અને હેમેટોલોજિસ્ટ ડોક્ટર આશિક કૌશલે આપી હતી. આ વખતે તમાકુ નિષેધ દિવસની ખાસ થીમ છે તમાકુની જાહેરાતો, પ્રમોશનો અને સ્પોન્સરશીપ પર પ્રતિબંધ લાદવો જોઈએ તેવી પણ તેમણે માંગણી કરી હતી. ગુજરાતમાં પોરબંદર, બનાસકાંઠા લોકસભા બેઠક તથા ધોરાજી, જેતપુર, લીંબડી અને મોરવા હડફ વિધાનસભાની પેટા ચૂંટણી બે જૂનના રોજ યોજાનારી છે, જેથી આજે સાંજે છ વાગ્યાથી પ્રચાર પડઘમ સમી જશે. ચૂંટણીના પરિણામો પાંચ જૂનના રોજ જાહેર થશે. મતદાનનો સમય આ વખતે ગરમીને કારણે એક કલાક વધારવામાં આવ્યો છે, જેથી સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. મતદાન પૂર્ણ થવાના અડતાલીસ કલાક પહેલા પ્રચાર પડઘમ શાંત થઈ જાય છે, એટલે આજે સાંજે છ કલાકથી પ્રચાર પડઘમ શાંત થઈ જશે. બે જૂને ઉમેદવારોનું ભાવિ મતદાન પેટીમાં સીલ થઈ જશે અને પચીસમી જૂને આ બેઠક ઉપર કોણ બિરાજમાન થશે તેની જાહેરાત થશે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને પાક વીમાની રકમ એટલા માટે નથી મળી કે કેમ કે કેન્દ્રએ પોતાના હિસ્સાના રૂપિયા વીમા કંપની પાસે જમા કરાવ્યા નથી તેવા રાજ્ય સરકારના એક મંત્રીના આક્ષેપને ફગાવી દેતા કોંગ્રેસના અગ્રણી નેતા અને વિધાનસભા વિપક્ષના પૂર્વ નેતા શક્તિસિંહ ગોહિલે દેશના કૃષિમંત્રી શરદ પવારના પત્રને મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો. ગુજરાતના ખરીફ પાકો બે હજાર બારના પાક વીમા માટે કેન્દ્રએ વીમા કંપની એઆઈસીને એડવાન્સમાં રૂપિયા સાતસો કરોડ ચૂકવી દીધા છે, તેમજ હજુ વધારે નાણાં ચૂકવવાની તૈયારી દર્શાવી છે.
કદાચ હું ખેડૂત છું, દુષ્કાળનું વર્ષ છે, મેં કપાસના બદલે ઓછા પ્રીમિયમ માટે મગફળી બતાવી છે, હવે ઇન્સ્યોરન્સ કંપની મને દેવા તૈયાર છે, મારી રાજ્ય સરકાર કહે છે કે મેં વાવ્યું નથી. એટલે રાજ્ય સરકારે ખેડૂતોના ક્લેમના સંદર્ભમાં એમની જવાબદારી હતી કે ખેડૂતને અનુરૂપ ફિગર્સ મોકલવા જોઈએ, પરંતુ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે વાઇબ્રન્ટ બનીને એમને અનુકૂળ ટેલરમેડ આખી સ્કીમો બનાવે છે કે ટાટાને શું જોઈએ છે, ત્રણસો ત્રીસ ટકા લોન, ટેલરમેડ સ્કીમ લઈ જાઓ તમારા માટે. અને ખેડૂતોને મુશ્કેલી પડે, અને આમાં કદાચ કોઈ જનકભાઈ કહે છે એવું બે પાંચ ટકા ખેડૂતો એ કરતા હોય, પણ એસી પંચ્યાસી ટકા ખેડૂતોને આ કારણે સાચા ખેડૂતોના ક્લેમ પણ શા માટે અટવાયા કે જે એકચ્યુઅલ વાવેતરમાં જ સિંગનો જે પાક બતાવવો જોઈએ એ પાક સાચો બતાવવામાં રાજ્ય સરકારની કદાચ ક્યાંય એવું હોય તો પણ રાજ્ય સરકારે ખેડૂતોનું હિત જોવું જોઈએ.
જોકે રાજ્ય સરકારના વાંકે ખેડૂતોને પાક વીમા પૈસા મળ્યા નથી. ગુજરાતના ખેડૂતોને પાક વીમાની રકમ હજુ સુધી મળી શકી નથી, તેના પાપની ભાગીદાર ગુજરાત સરકાર છે તેમ શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યો હતો.
યુવક કોંગ્રેસ તથા એનએસયુઆઈના પાંચ હજાર જેટલા યુવાનો તથા વિદ્યાર્થીઓ ભાજપમાં જોડાયા. અમદાવાદમાં યોજાયેલા સમારંભમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું અભિવાદન હાર્દિક ડોડિયાના નેતૃત્વમાં યુવક કોંગ્રેસ તથા એનએસયુઆઈના ભાજપમાં જોડાયેલા યુવાનોએ અભૂતપૂર્વ ઉત્સાહથી કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી લોકશાહીને વરેલી પાર્ટી છે. આ ભરોસો જ યુવા શક્તિને ઉજ્જવળ કારકિર્દીની ગેરંટી આપે છે. આ યુવા શક્તિની મહેનત એળે નહીં જાય. યુવા શક્તિના પરિણામથી આવતીકાલના ગુજરાતનું સોનેરી નિર્માણ થશે. કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે ભાજપ માત્ર મેમ્બરશીપ આધારિત રાજકીય પાર્ટી નથી, પરંતુ રિલેશનશીપ આધારિત પાર્ટી છે.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ માત્ર મેમ્બરશીપ આધારે ચાલતી પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી એ મેમ્બરશીપની સાથે રિલેશનશીપની પાર્ટી છે. અને આજે જ્યારે આપ ભાજપમાં આવ્યા છો ત્યારે મારો અને તમારો સંબંધ, ભાજપનો અને તમારો સંબંધ પાંચ રૂપિયાની પાવતી પૂરતો સીમિત નથી. મારો અને તમારો આજે રક્તનો સંબંધ જોડાય છે. મિત્રો, આપ મારા પરિવારના સદસ્ય બનો છો મિત્રો. અને એ અર્થમાં આ પરિવારમાં જેટલો હક મારો છે એટલો જ હક તમારા બધાનો છે.
કોંગ્રેસમાં રહી જેમના મનને બાધા પહોંચી છે, જે દિલમાં આશા અરમાનોની ચોટ પહોંચી છે, તે ઘા રૂઝવાની ખાતરી તેમણે આપી હતી. એનએસયુઆઈના કુલ ઓફિસ બેરર બાવનસો છે. ફક્ત એક સસ્પેન્ડ કરાયેલા હોદ્દેદાર સિવાય કોઈ ભાજપમાં જોડાયું નથી તેવું એનએસયુઆઈના રાષ્ટ્રીય સચિવ લેની જાદવે જણાવ્યું હતું. એનએસયુઆઈના મોટી સંખ્યામાં હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે તેને ભાજપના પ્રત્યક્ષ પ્રચાર તરીકે લેખાવતા લેની જાદવે જણાવ્યું કે અમે સસ્પેન્ડ કર્યા છે, તેઓએ તેઓએ ભાજપમાં જોડાયા છે.
थ्रू which हमारी पहले मेंबरशिप होती है और डेमोक्रेटिक वे से लीडर चुने जाते हैं। आज तो हार्दिक डोडिया को सस्पेंड करने के बाद उन्होंने जो निर्णय लिया है वो उनका निर्णय है। मात्र जब इलेक्शन आए थे पहली बार भी वो खुद से ही लड़े थे, इस बार भी उन्हीं का डिसीजन था कि वो लड़े। मैं समझती हूँ कि ये जो हमारा ट्रांसफॉर्मेशन प्रोसेस है जो राहुल गांधी जी ने इंट्रोड्यूस किया है, उसके वजह से मुझ जैसे, आदित्य जैसे जो नॉन पॉलिटिकल बैकग्राउंड से लोग आए हैं वो पॉलिटिक्स में अपना नाम बना सकते हैं। और इस पे जो अविश्वास दिखा रहा है और जो झूठी बातें फैला रहा है वो हमारी पार्टी में से सस्पेंड हो ही चुका है और वो कुछ दिनों के मेहमान कहीं और भी रहेंगे, पर भविष्य अंधेरे में ही दिखता है।
મુખ્યમંત્રીના ભાષણમાં જે ઊંઘતા ઝડપાયેલા, જેની દુકાન બંધ છે, પોતાની દુકાન ચાલુ રાખવા માટે નરહરી અમીને જે આજે નાટક કર્યું છે એનો આજે અમે ખુલાસો કરવા માટે આપની વચ્ચે આવ્યા છે.
ગુજરાતની અંદર એનએસયુઆઈની ચૂંટણીમાં ચોવીસ જિલ્લા કમિટી બની હતી, સ્ટેટમાં પચીસ હોદ્દેદારો ચૂંટાયા હતા અને બાવનસો કોલેજમાંથી ચૂંટાયેલા સભ્યો આવ્યા હતા. એમાંથી પચીસમાંથી એક નેશનલ ડેલિગેટને કોડ ઓફ કન્ડક્ટ વિરુદ્ધ કામ, એનએસયુઆઈના કામ કરવા બદલ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ભાઈ હાર્દિકને એક વર્ષ પહેલા પણ ગુજરાત યુનિવર્સિટીના સેનેટના ઇલેક્શનમાં પક્ષ વિરોધી કામ કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે એમણે લેખિતમાં માફી માંગી હતી કે હું બીજી વખત ક્યારે આવી ભૂલ નહીં કરું અને મને ફરતી સંગઠનમાં લેવામાં આવે, ત્યારે એમને પાછા લેવામાં આવ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીની ચૂંટણીની અંદર એનએસયુઆઈનો જ્વલંત વિજય થયો અને જે ભાજપ તરફથી જે મોરચો સંભાળ્યો હતો નરહરીભાઈનો, એક એનએસયુઆઈના કાર્યકરો દ્વારા એક તમાચો મારવા આવ્યો અને એના ચક્કરમાંથી હજી સુધી એ પાછા નથી આવ્યા. એટલે એ કંઈક ના કંઈક નાટક આવી રીતે સંગઠનને તોડવા માટે કરી રહ્યા છે.
જે બેઠકો ઉપરનું ઇલેક્શન થયું હતું એમાં આઠમાંથી પાંચ બેઠકો એનએસયુઆઈ જવલત રીતે જીતી હતી. નરહરીભાઈ હતા ત્યારે અમે એક પણ વખત પીજી સાયન્સની બેઠક નહોતા જીતતા. એ સામે ગયા તેનો ફાયદો એ થયો કે અમે પીજી સાયન્સની બેઠક ભારતીય જનતા પાર્ટી, એબીવીપી, રાજ્યનું આખી શિક્ષણની મશીનરી અને નરહરીભાઈ તમામ લાગ્યા પછી અમે સૌથી વધુ મતે જીત્યા છીએ. એટલે આટલો સરસ મજાનો ફરક આવ્યો છે સાહેબ, આપના ધ્યાન ઉપર મૂકીશું. જી.
નરહરી અમીન જે કેટલાક લોકોને પોતાની દુકાન ચલાવવા ચલાવી રાખવા જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.